એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે રાજ્યસભામાં કોંગ્રેસની ઝાટકણી કાઢી, કહ્યું કોંગ્રેસને હવે મજબૂરીમાં બોલવું પડે છે જય ભીમ. આસારામ પરની ડોક્યુમેન્ટરીને લઈને ડિસ્કવરીના સ્ટાફને ધમકીઓ, સુપ્રીમ કોર્ટે સુરક્ષા પૂરી પાડવાનો આપ્યો આદેશ. મધ્યપ્રદેશમાં વાયુસેનાનું પ્લેન ક્રેશ થયા બાદ આગ લાગી, પાયલોટનો આબાદ બચાવ. દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું કુલ મતદાન સાહીઠ ટકાથી વધુ થયું, ચૂંટણી પંચે આજે કરી સ્પષ્ટતા. ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર સચિન તેંડુલકર અને તેમનો પરિવાર રાષ્ટ્રપતિ ભવનમાં દ્રૌપદી મુર્મુને મળ્યા. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરનો સડસઠમો પદવીદાન સમારોહ યોજાયો. સોળ હજાર બારસો અઢાર વિદ્યાર્થીઓને પદવી એનાયત. રાજ્યપાલના હસ્તે સો તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અપાયા. રાજકોટમાં એક વેપારીને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા. રૂપિયા પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખ પડાવ્યા હતા. ઈડીના નામે વેપારીને ડિજિટલ અરેસ્ટ કરાયા હતા. સુરતમાં પાલિકાની બેદરકારીએ માસૂમનો જીવ લીધો, મૃત અવસ્થામાં બાળક મળ્યું. પાલિકાની કામગીરી અંગે સ્થાનિકોએ નારાજગી વ્યક્ત કરી. ગુજરાતમાં પ્રથમ વખત યોજવામાં આવી રાઇડર મેનિયા બે હજાર પચીસ. મિસ ઇન્ડિયા રનરઅપ રેખા પાંડેએ પણ લીધો રાઇડર મેનિયા બે હજાર પચીસમાં ભાગ. ઈશા અંબાણી પાંચ વર્ષ સુધી ભારતમાં પ્રતિબંધ ફાસ્ટ ફેશન બ્રાન્ડ shein ફરીથી લાવશે. ભારતમાં જ બનશે આ કપડાં, રિલાયન્સ સાથે કર્યા વાટાઘાટ. આવા જ માહિતીસભર વિડીયોઝ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ માધ્યમ.